મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ કેસને લઈને વધુ એક ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી કાર બ્લાસ્ટ તપાસ દરમિયાન ડોક્ટર તજામુલ જેનું નામ છે, કાશ્મીરથી વધુ એક ડોક્ટરની સુરક્ષા એજન્સીએ ધરપકડ કરી છે. જે ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે તે કુલગામનો રહેવાસી છે અને તેનું નામ છે ડોક્ટર તજામુલ. શ્રીનગરની એસસીએચએસ હોસ્પિટલમાં ફરજ બજાવતો હતો ડોક્ટર તજામુલ. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દિલ્હી બ્લાસ્ટ કેસને લઈને વધુ એક ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે. દિલ્હી કાર બ્લાસ્ટ તપાસ દરમિયાન ડોક્ટર તજામુલ જેનું નામ છે, કાશ્મીરથી વધુ એક ડોક્ટરની સુરક્ષા એજન્સીએ ધરપકડ કરી છે. જે ડોક્ટરની ધરપકડ કરવામાં આવી છે તે કુલગામનો રહેવાસી છે અને તેનું નામ છે ડોક્ટર તજામુલ. શ્રીનગરની એસસીએચએસ હોસ્પિટલમાં ફરજ બજાવતો હતો ડોક્ટર તજામુલ.